નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ગણેશોત્સવ ચાલી રહ્યો છે. એમાં મોટાભાગે પાંચમા દિવસે, સાતમા દિવસે, નવમા દિવસે અને અગિયારમા દિવસે વિસર્જન થતું હોય છે. એટલે મોરબી નગરપાલિકા દ્વારા ચાર જગ્યાએ કલેક્શન સેન્ટર્સ બનાવ્યા છે. એ મૂર્તિઓ કે જે આઠ ફૂટથી નીચે હોય, આઠ ફૂટથી નીચેની મૂર્તિઓને આપશ્રીએ Sky Mall Sanala road, police parade ground, L E college cricket ground અને ગર્લ્સ હાઈસ્કૂલ મોરબી ખાતે આપ લોકો જમા કરાવી શકશો. ત્યાંથી અમારા જે લોકો છે એ બહુ માન સન્માન સાથે એ મૂર્તિઓનું વિસર્જન કરવા લઈ જશે. ભીડ ન થાય તેના માટે આપ લોકોએ મિનિમમ લોકો અને અમે એવું કહીએ છીએ કે દસથી વધુ લોકોએ ત્યાં હાજર ન રહેવું, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાય છે. આઠ ફૂટથી ઉપરની જે મૂર્તિઓ છે એના માટે શોભેશ્વર રોડ પર પિકનિક સ્પોટ જે છે ત્યાં એ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મોટાભાગે આ મૂર્તિઓ અગિયારમા દિવસે જ વિસર્જિત થતી હોય છે, એટલે તારીખ સત્તર નવ ચોવીસના રોજ આ વિસર્જનની વ્યવસ્થા અમે ગોઠવામાં ગોઠવી છે. સવારે દસથી સાંજે આઠ વાગ્યા સુધી આ કામગીરી કરવામાં આવશે.
સાહેબ, આ દર વખતે જે આરટીઓ કચેરી પાસે વિસર્જન કરે છે, આ વખતે ત્યાં વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી છે કે કેમ?
દર વખતે આપણે આરટીઓ પાસે વિસર્જન કરતા હતા, પરંતુ હવે ત્યાં વિસર્જન કરવાનું રહેશે નહીં. મુખ્ય વિસર્જનનું સ્થળ આઠ ફૂટથી ઉપરની મૂર્તિઓ માટે પિકનિક સેન્ટર શોભેશ્વર રોડ ખાતે રહેશે. બાકીની મૂર્તિઓ અમારા લોકો ત્યાં ડાયરેક્ટ લઈને જશે, લોકોએ ત્યાં આવવાનું રહેશે નહીં. આઠ ફૂટથી ઉપર જ જેમની મૂર્તિઓ છે એ ડાયરેક્ટ એમના વાહનો સાથે મેક્સિમમ દસ માણસો સાથે picnic road Shobheshwar picnic centre Shobheshwar road પાસે આવશે. કે અમે એક પ્રેસ not જાહેર કરી છે. એ પ્રેસ નોટમાં અમે જે ચાર કલેક્શન સેન્ટરો છે ત્યાં લોકો જે અમારા લોકો છે એમનો સંપર્ક નંબર પણ એમાં સાથે સામેલ રાખ્યો છે. આપ લોકો જ્યારે વિસર્જન કરવા જાઓ તો આ લોકોનો કોન્ટેક્ટ કરો કરશો, જેથી આપની સરળતા અને સુગમતા જળવાય. તે સિવાય કોઈ પણ તળાવ, નદી નાળામાં વિસર્જન કર ન કરવાની આપ સૌને વિનંતી અને કડક સૂચના આપવામાં આવે છે. આના આની માહિતી માટે અમે એક ગૂગલ લિંક પણ તૈયાર કરી છે, જે આપ પ્રેસના માધ્યમથી પણ અમે લોકોને આપીએ છીએ. Thank you.